નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ સાંઈ ગેસ્ટ હાઉસમાં ખાનગી ફાયરિંગનો બનાવ બનતા નગરમાં ફૂટ પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. Surendranagar SOG staff, LCB staff, Lakhtar police staff સહિત મોટી સંખ્યામાં જિલ્લા પોલીસ સ્ટાફના પોલીસ જવાનો ફૂટ પેટ્રોલિંગમાં ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા, નાયબ જિલ્લા પોલીસ વડા બીપી જાડેજાના માર્ગદર્શન મુજબ લખતર શહેરમાં ખાનગી ફાયરિંગનો બનાવ બન્યો હોવાથી લખતર શહેરમાં શાંતિ બની રહે, લોકો સલામતીનો અનુભવ કરે તે માટે થઈ અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર શહેરમાં યોજાયેલ ફૂટ પેટ્રોલિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા SOG PI BN Singarkhiya, SOG staff, LCB PI, LCB staff, Lakhtar police station PI Yogeshbhai Patel, Lakhtar police staff સહિત મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લા હેડક્વાર્ટરના પોલીસ જવાન જોડાયા હતા. લખતર શહેરના આથમણા દરવાજાથી એ શરૂ કરવામાં આવેલ ફૂટ પેટ્રોલિંગ ઉગમણા દરવાજા થઈ અને કેન્ટીનપરા થઈ અને લખતર પેટ્રોલિયમ સુધી કરવામાં આવ્યું હતું. લખતર પોલીસ પેટ્રોલિયમ પાસે વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન 24 વાહન સામે એમવી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે વાહન ચાલકોને હાજર મેમો આપી આશરે 6,500 રૂપિયા જેટલો દંડ ફટકારવામાં આવ્યો હતો. અત્યારે લખતર શહેરની અંદર મોટી સંખ્યાની અંદર પોલીસ જવાનો ફૂટ પેટ્રોલિંગ કરતા હોય અને લોકોને આ બાબતની જાણ થતાં લોકો મોટી સંખ્યાની અંદર પોલીસ જવાનોને ફૂટ પેટ્રોલિંગ જોવા માટે થઈ લખતર ગામ સહિત જે લખતર પેટ્રોલિયમ સામે જ્યાં વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું ત્યાં લોકો એકત્ર થઈ ગયા હતા.